તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. ને આપણે ટાઈમે બહુ વધારે થઈ ગયો છે, કેમ કે આપણા વિડીયો બહુ આજ મોડા આવે છે ને વિડીયો ઝાઝા દિવસથી આવ્યો છે નહીં. ને હાલો હું કહું, આજ છે દિવાળી ને દોસ્તાની વારી જો મેં ઠેસરમાં આવ્યા છે, ઓલા પણ છે ઠેસર. જો એટલા બધા દોસ્તારો અમે બધું ઉપાડવાનું છે, એટલે હું કહું હાલો વિડીયો ઉતાર લે, આપણે વ્લોગ ઉતાર નાખીએ. તો વ્લોગમાં તમે એન્ડ સુધી બને રહેજો. જો તમે અમારા કારનામા અમે શું શું કરીએ. આ જો અમારે જયસુખભાઈ સુરતથી આવ્યા એટલે ડાયરેક્ટ એને ચડાવી દીધા,
બ્લોગ બનાવે કે
ડાયરેક્ટ ચડાવી દીધા છે.
કેટલા એના ગણ લે છે એટલામાં બાંધું ને.
જો અમારે જયસુખભાઈ સુરતથી આવ્યા છે એટલે એને ડાયરેક્ટ ચડાવી દીધા છે. ને આ છે અમારે મહેશભાઈ, જો આની વાડીએ છે, મેં કેસરમાં છે, આમાં માંડવી કાઢવા આવ્યા છે. જો અહીંયા જો આ બધા, જો આ અમારા ભાઈઓની મોજ. જો આપણે બુધાભાઈ, તમે આને જોતા છો, આને જો આને મારી જેમ મોઢું બાંધી લીધું છે. આ ઓલા જો ગોયા તા, ગોયાભાઈ શું કરો?
ઓ બસ ને આવું આવું કરીએ. સુરત આવ્યા છે ઈ.
હા,
દિવાળીમાં માંડવી કાઢે.
હા,
બીજું કાંઈ છે નહીં, શેડો અમે લે.
તો હાલો અમે શેળો અંબી દે. હવે અમે બધા આવ્યા છે અહીંયા. તો કેમ પણ હા
આ બધા ભાઈબંધ છે એટલે વાંધો નથી આવતો, બધા આવી જાય છે ફોન કરીએ એટલે અડધી રીંગે.
હા
આ બધા અમારા બધા ભાઈબંધ છે ને, બધા આ સ્ટોરી મેન્શન વાળા નથી, ફોન કરીએ એટલે પૂગી જવા વાળા છે બધા.
હા, ને અમારે તો ફૌજીભાઈ ને મવાલીભાઈ ને આ છે કલ્પેશભાઈ, આ છે ગત્તુભાઈ.
મોવાલી 302 અમારે થોડુંક નસીબ તો હાલે.
શું કહેવા માંગજો ગત્તુભાઈ?
કાંઈ નહીં, સુરત થી આવ્યા, માંડવી કાઢીએ, બીજું તમે શું હોય હવે.
તો આ બધા સુરતથી આવ્યા છે હજી, તો બીજે દિવસે ડાયરેક્ટ માંડવીએ ચડાવી દીધા, માંડવી કાઢવામાં. તો આ બધા
હા, એટલે ગરબડી છે.
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પૂરી પછાડી પૂરી
અમાર ભાઈ જ મળ્યા છે.
હો
પોકારો કરી દે. હા.
હા,
ઈ ગરદણી છે, એ ભાઈ ગરદણી છે, ઓલા ભાઈ મહેશભાઈ.
હે વાડીના, તો એ ભાઈ વાડીના કરધણી છે.
હા,
આ છે અમારે કલ્પેશભાઈ, ઓલા એ કલ્પેશભાઈ.
મહેશભાઈ ભાણો.
જો આ ભાઈ, જો હવે જો ચાલુ છે કામ, હવે કામ ચાલુ થઈ ગયું. આ ચડાવી જઈશું ભાઈ.
હાલ તું યાર વિડીયો બંધ કરી દે,
કોણ?
પછી ઉતર ચાલ.
કલ્પેશભાઈ. હા, જો કેમ છો? અહીંયા બધું હોય દિવાળી દિવસે જ પાછું ચાલુ છે. આપણે જો અહીંયા આવી ગયું ઠેસર, અને ઠેસર ચાલુ થાય ને કામકાજ કરી નાખવાનું છે. અને ફૌજીભાઈ ને બધા એવી તગારા ઓલા કરવાના છે અને ગાવડી ચડાવતી ને એવું બધું કરવાનું છે.
તો ભાઈ હવે છે ને અમારે ધુલભાઈ આવી ગયા છે, આવ્યા છે હવે ધુલભાઈ કામ કરને.
દિવાળી દી હક નથી લેવા દેતા આવડા.
દિવાળીની કાઢી છે તો આ ગોયાભાઈ. તો આવું બધું કામકાજ હાલે છે. જો ઓલો પત્તર ઓલા તો મોવાલીભાઈ સુરતથી આવ્યા, ડાયરેક્ટ સુરત આવ્યા ભેગા ડાયરેક્ટ ઉપાડી લીધા છે. આવું બધું કામકાજ હાલે છે.
હાય ગાઈસ, લાઈક કરો, ફોલો કરો. નાખી વીણી નાખ દે વીણી. કોઈ નાખ દે. લાવવાનો છેડો. લાઈક કરો, છેડો દેની પેલા.
તો ફાઇનલી ભાઈ છે ને આ બધી જો ડુંગળી બુંગળી ઓલા ડુંગળી માંડવી બધી ભરાઈ ગઈ છે. તો કેસર હવે આ એક ગાહડી છે લઈ બાકી ભરાઈ ગયો તો બધું ખેતર ખાલી કરી નાખ્યું છે. અમારા મવાલીભાઈ બધા થાકી ગયા છે. બોલો.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
પછી હા, અમારે બુધાભાઈ ને વિઠ્ઠલભાઈ ને બધા આવે છે. ખેતર આવેલો તાકાત તે
આ કલ્પેશ મકવાણા, કલ્પેશ મકવાણા.
રૂમાલ.
એ બાજુ
એમાં જે ધોળો છે એટલે ભાઈ તો ખાલી આ છે જ નુસું પર ખાલી ગોળું આંગળી મેલ ગોળી નો મેલ પાટું ધીમી આંગળી મેલ.
એ ઘોડો હોય તે હું થઈ ગયું. અરે મેલિયા
લોગર એને અમે એમ કીધું અમારી
વર્તાતા નથી.
આ યુટ્યુબર યુટ્યુબમાં વિડીયો ન બનાવવા દીધો તો પૂરું થઈ ગયું.
માંગે પૂરી કરો.
બનાવ્યું ને વર્તાતા છે નહીં આ ભાઈ.
તો બા શું કરવું? હા ભાઈ વરાજા છે હમણાં ઓલ લગન છે એના.
હા,
હું હમણાં ઉનાળામાં છે.
હજી તો અહીંયા હજી બે ગુણ મોરી તાતો એ જોતો ખરી.
મવા યાર્ડમાં જવા દે કે દિવાળી ભૂત
નહીં બોટાદ બોટાદ ભાવ વાળો આવે.
આ આખો દી છેડ્યા હોય તો,
વર્તાય નો આ વર્તાય ને આખો દી સડાઈ હોય
આખો દી આને છેડ્યા હોય તો.
તો વર્તાય આખો દી.
એ તો હાલા કરે કા.
પાણી દે.
તો મિત્રો ફાઇનલી અહીંયા વ્લોગ એન્ડ થાય છે. માંડવી બાંડવી નીકળી ગઈ છે આજે.
હા, અને વરસાદ આવ્યો છે ને પાલો પલળી ગયો છે થોડોક, પણ વાંધો નથી. માંડવી થઈ છે 2-3 ખાંડી જેવું. હા.
અહીંયા વ્લોગ એન્ડ થાય છે. જય માતાજી.